નમસ્કાર, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. ગુજરાતના યાત્રાધામોને કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં ન આવતા અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ જણાવ્યું હતું કે ધર્મની મોટી મોટી વાતો કરતી બીજેપીની સરકારે ગુજરાત સાથે અન્યાય કરીને ભક્તોની સાથે અન્યાય કર્યો છે, જેનો કોંગ્રેસ પાર્ટી વિરોધ કરે છે. જો સરકાર સત્વરે નિરાકરણ નહીં લાવે તો આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભક્તો જવાબ આપશે.
કેન્દ્ર સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે ધર્મના નામે સમગ્ર દેશમાં રાજનીતિ કરતી હોય, ધર્મના નામે મત બટોરવાનું કામ કરતી હોય, પણ જ્યારે ધર્મના નામે કામ કરવાની વાત આવે તો શૂન્ય હોય છે. હાલમાં જ રાજ્યસભામાં પૂછાયેલ એક સવાલના જવાબમાં કેન્દ્રના મંત્રી, Ministry of Culture and Tourism દ્વારા જે આંકડો આપવામાં આવ્યો છે, જે અહેવાલ આપવામાં આવ્યો છે, જે જવાબ આપવામાં આવ્યો છે, ચોંકાવનારો છે. કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેના હેડ નીચે Financial Assistance for Cultural Activity, આ હેડ હેઠળ દેશના મંદિરોમાં સાંસ્કૃતિક કાર્યક્રમો માટે, લાઈવ પરફોર્મન્સ માટે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં અવર જવર હોય ત્યાં સ્થાનિક કલાકારોને, આ દેશના કલાકારોને અથવા તો આવી સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરવાવાળા લોકોને ક્યાંક રોજગાર મળી રહે તે માટેની યોજના છે. સમગ્ર દેશના માત્ર 12 જ મંદિરોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. માત્ર 6 જ રાજ્યોને આનો લાભ મળી રહ્યો છે. ગુજરાત રાજ્યના પવિત્ર યાત્રાધામ વિભાગ બોર્ડના અંડરમાં 348 જેટલા પવિત્ર યાત્રાધામ ગુજરાતમાં છે. 348 યાત્રાધામમાંથી બબ્બે જ્યોતિર્લિંગ છે, દ્વારકા, સોમનાથ જેવા પવિત્ર યાત્રાધામો છે, જગદંબા અંબાજીનું તીર્થસ્થાન અંબાજી, પાવાગઢ મહાકાળી માનું તીર્થસ્થાન જેને શક્તિ સ્થાનોમાં જેમનું સ્થાન આવેલું છે, આવા 348 તીર્થધામો ગુજરાતમાં હોવા છતાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ બીજા રાજ્યોને અપાય પણ ગુજરાત રાજ્યને ન અપાય, ગુજરાત રાજ્યના મંદિરોને ન અપાય, ગુજરાત રાજ્યના સનાતન, કારણ કે હવે શ્રાવણ મહિનો શરૂ થવાનો છે અને આપણા ગુજરાતના યાત્રાધામોમાં મોટા પ્રમાણમાં ભાવિકોની અવર જવર રહેશે. કદાચ આવા તહેવારો પ્રસંગોપાત આ પ્રકારની ગ્રાન્ટ જો ગુજરાતને મળી હોત, ગુજરાતના સનાતન ધર્મના જે મોટા દેવસ્થાનો છે તેમને મળી હોત, તો મોટા પ્રમાણમાં જે લોક કલાકારો છે, સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાવાળા વર્ગના લોકો છે, તેમને મોટા પ્રમાણમાં રોજગારી મળી હોત. પણ આ સ્પષ્ટપણે જેને કહેવાય કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીનો સનાતન ધર્મ જોડે અન્યાય છે અને ગુજરાતની જનતા જોડે, ગુજરાતના સનાતન ધર્મોના પ્રતીક એવા દેવસ્થાનો જોડે ગંભીર અન્યાય છે. દરેક યાત્રા ધામોએ 1 કરોડથી લઈને 1.5 કરોડ સુધીની ગ્રાન્ટ માંગી છે. એમાંથી ઓલરેડી, હા, એટલે ટૂંકમાં જે દેવસ્થાનોને આપી એમની વાત છે.
માંગેલી છે ખરી? એમ
દોઢ આપણે અહીંયાથી માંગી એની પ્રક્રિયા તો એમની પાસે હોય, એની વિગત એ લોકોએ નથી આપી. પણ 1.5-1.5 કરોડ માંગી છે, એમાંથી 90-90 લાખ રૂપિયા સુધી, 90 લાખથી 50 લાખથી
જેમને અપાઈ છે એ 50થી 90 લાખ સુધી અપાઈ છે એમ કહો છો ને?
અપાઈ ગઈ છે, અપાઈ ગઈ છે.
એટલે 12 મંદિરોને અપાઈ છે.
12 મંદિરોને અપાઈ ગઈ છે, 12 દેવસ્થાનો. એ 12 દેવસ્થાનોનું લિસ્ટ હું આપને આપું કે ભાઈ, ઉત્તર પ્રદેશમાં વારાણસી,
અને મળે કયા કયા મંદિરને, કેવા પ્રકારના મંદિરને મળે?
બધી વિશ્વનાથ, એટલે આપણે જેને કહી શકાય કે જ્યોતિર્લિંગમાં આવે, બરાબર છે, જ્યોતિર્લિંગમાં આવે.
એમને
પછી જ્વાલામુખી છે, શક્તિધામમાં આવે છે, અંબાજી જેવું શક્તિધામ છે જ્વાલા માતાનું.
હું શું કહું તમને, જેમ આપણા તીર્થધામ પવિત્ર જે બોર્ડ છે એના અંડરમાં આવતો હોય એમને મળે કે કેવી રીતના?
ટેમ્પલ ટ્રસ્ટથી ચાલતા એનજીઓ દ્વારા આ ત્રણેય જગ્યાએ આપે,
ઓકે
સરકારને આપે, ટેમ્પલ ટ્રસ્ટને આપે, એનજીઓને આપે, ત્રણેયને આપે.
ઓકે.
ગુજરાત એક પણ મંદિરને આપી નથી, સરકારે આપી નથી.
એક પણ મંદિરને નથી આપી.
અને યોજના છે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરાવવા માટે.
હા, સ્પેશિયલ યોજના છે, Financial Assistance for Allied Cultural Activity, અને સ્પષ્ટપણે એ લોકો જવાબમાં લખે છે.
SKYNET media, Ahmedabad.